જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક વેગનર ગાડી વેચવા માટે આવેલ છે. એલએક્સઆઈ વર્ઝનની વેગનર વેચવાની છે. maruti Suzuki કંપનીની વેગનર ગાડી છે, એ પણ કંપની ફિટિંગ સીએનજી વાળી વેગનર વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવા જેવી ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત એકોતેર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. જો મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવી છે તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દઉં તો ગાડીનું મોડલ રહેશે બે હજાર વીસનું મોડલ છે અને બારમો મહિનો છે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી વેગનર છે. વ્હાઇટ કલર છે, કંપની કલર, એન્જિન પાવરફુલ છે. વેગનર ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. તમારે maruti Suzuki વેગનર ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેમજ ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી આગળ મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વેગનર કંપની ફિટિંગ સીએનજી વાળી વેગનર વેચવાની છે. બે હજાર વીસનું મોડેલ, બારમો મહિનો, વન ઓનર ગાડી છે. પેટ્રોલ સીએનજી ગાડી રહેશે. ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે તેમજ ગાડીમાં એલો વ્હીલ્સ જોવા મળી રહેશે. તમારે ગાડી ખરીદવી છે, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વેગનર ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વેગનર ગાડી જોવા મળી રહેશે. તમારી ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો. અને મિત્રો તમારે વેગનર ગાડી ખરીદવી હોય અને ગાડી પર લોન કરવાની છે તો લોન પણ થઈ જશે. ગાડીમાં એલો વ્હીલ્સ જોવા મળશે તેમજ એન્ડ્રોઈડ મ્યુઝિક પ્લેયર જોવા મળશે. ગાડીના ટાયર બધા નવા છે. ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ રહેશે. તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. ગાડીની કિંમત ફોન પર થઈ જશે, ફોન કરીને તમારે જાણવાની રહેશે. કંપની ફિટિંગ સીએનજી વાળી વેગનર વેચવાની છે. તમારે મિત્રો આ વેગનર ખરીદવી હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવાના રહેશે તેની વાત કરું તો આ વેગનર ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. છન્નું છ ચોવીસ એંસી સાત અઢાર તે વેગનર ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી ગાડીની વધુ માહિતી મેળવી શકો છો અને કિંમત જાણી શકો છો. વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે.
સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે. એકોતેર હજાર કિલોમીટર ચલાવેલી Wagonr છે. કંપની ફિટિંગ સીએનજી Wagonr વેચી દેવાની છે. કન્ડિશન પણ સારી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય તો આપણો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ જાહેરાત માટેનો નંબર છે. નંબર પર વોટ્સએપમાં તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગતો મોકલી આપજો. આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.